નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે જે આપણું આગામી જે બજાર છે એ શું મિત્રો સોળસો રૂપિયાને ક્રોસ કરશે કે નહીં, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી અને કપાસની અપડેટ જાણવાના છીએ. તેથી ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે હાજર બજારની, તો અત્યારે જે આપણું બજાર છે મિત્રો એ ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ત્રીસ, ચાલીસ અને પચાસ રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો જે કપાસની આવકો છે એમાં પણ મિત્રો આગામી દિવસો દરમિયાન ઘટાડા થાય એવી મિત્રો સંભાવના જોવા મળી રહી છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો જે કપાસ છે એમાં આપણે જે કાઠિયાવાડમાં જે ભાવ બોલાય જોવા મળી રહ્યા છે ચૌદસો એંશી રૂપિયા સુધી હાઈ પ્રાઇસ જોવા મળી રહી છે. અને ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો પંદરસો અને સાઠ રૂપિયા મિત્રો કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે એ આજે જોવા મળ્યો છે. તો મિત્રો ઓલ આ જે બાબતો છે સાથે વાયદા બજારની માહિતી આપી દઉં તો જે આપણો વાયદો છે મિત્રો એમસીએક્સ અને ન્યુયોર્ક એ બંને વાયદા અત્યારે ઘટાડામાં જોવા મળી રહ્યા છે. એમસીએક્સ વાયદો ત્રેપન હજારની રેન્જમાં જોવા મળી રહ્યો છે, જ્યારે ન્યુયોર્ક વાયદો પાસઠ ડોલરની રેન્જમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ બધી બાબતોનું એક કન્ક્લુઝન નીકળે છે, એટલે કે સારાંશ નીકળે છે કે જે બજાર છે એ મિત્રો મંદી તરફ અત્યારે જોવા મળી રહી છે. જો આ જ રીતની સ્થિતિ રહી અને જો નિકાસ આપણે કપાસની નહીં કરીએ અથવા તો કપાસની ડિમાન્ડ નહીં થાય તો જે બજાર છે નીચે આવે એવી ધારણા છે અને જે ભાવ છે ખેડૂતોને સાડી ચૌદસોમાંથી પણ ચૌદસો રૂપિયા સુધી પહોંચી જાય એવી ધારણા બની જશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે મિત્રો અપડેટ્સની, તો અત્યારે જે મિત્રો આપણું આ જે રૂ બજાર છે એમાં સતત અને સતત માઠા સમાચાર જોવા મળી રહ્યા છે. અમેરિકા, ચીન અને ભારત છે એમાં નવી સિઝનનો રૂનો અંદાજ આવી ગયો છે. એમાં વાત કરીએ તો વિશ્વમાં રૂનું ઉત્પાદન સાઠ લાખ ગાંસડી ઘટવાનો અને જે વપરાશ છે એ અગિયાર લાખ ગાંસડી વધવાનો અંદાજ છે. એટલે મિત્રો રૂનું ઉત્પાદન ઘટવાનું છે, સામે વપરાશ વધવાનો છે. જે મિત્રો આ એક મિત્રો અત્યારે વાત છે. બાકી જે કરંટ બજાર જ્યારે છવ્વીસમાં આવશે ત્યારે બજાર છે મિત્રો ડિમાન્ડ ઉપર આધાર રાખશે. વિશ્વમાં મિત્રો કપાસ વાવેતરની નવી સિઝનમાં અમેરિકા, ચીન, ભારત સહિત અનેક દેશોમાં માર્ચથી શરૂ થતી હોય અને નવી સિઝન વાવેતર ઉત્પાદન વપરાશ અંદાજોની મિત્રો દર વખતે મિત્રો અંદાજ મારવામાં આવે છે. વિશ્વમાં નેવું વર્ષથી દરેક દેશોમાં રૂનું ઉત્પાદન થાય છે અને આ વર્ષે મિત્રો અમેરિકામાં ચૌદ પોઈન્ટ ચાર ટકા મિત્રો વાવેતર ઘટે એવી ધારણા છે અને બીજી બધી જગ્યાએ પણ એપ્રોક્સિમેટ ચૌદથી લઈને પંદર ટકા સુધી જે કપાસનું વાવેતર છે એમાં મિત્રો ઘટવાની ધારણા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ભારતનું રૂ ત્રણસો ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ ગાંસડી થાય એવી ધારણા છે, જે આ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનો આંકડો અત્યારે જે નિષ્ણાંતો છે એમના દ્વારા કબૂલવામાં આવ્યો છે. તો મિત્રો આ અત્યારની તમામ બધી અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત મિત્રો પાર્ટ વન અપલોડ થઈ ચૂક્યો છે, જે મિત્રોએ ન જોયો હોય આપણી ચેનલમાં જઈ જોઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અસ્તુ.